ભુજ જિલ્લા પંચાયત જતા માર્ગમાં ડાબી બાજુ આવેલ જાહેર શૌચાલયની હાલત દિવસે દિવસે ખરાબ થતી જાય છે. અહીં શૌચાલયની અંદર તેમજ આજુબાજુ કચરાના ઢગલા અને ખૂબ ગંદકી છે. આ ગંદકીને કારણે લોકોને જવામાં તકલીફ પડે છે. આ વિસ્તારમાં નાના કેબિન ધરાવતા ધંધાદારીઓ પણ ઘણા છે. એ લોકો સવારથી રાત સુધી ધંધો કરતા હોય છે. તેમની માટે આ શૌચાલય નજીક છે, પણ ગંદકીને કારણે ધંધાદારીઓ પણ હેરાન થઈ ગયા છે. આ સમસ્યા આજકાલની નથી, પણ ઘણા વર્ષથી છે એવું ધંધાદારીઓએ કહ્યું હતું. તંત્ર ધ્યાન નથી આપતું. આ ગંદકીને કારણે મચ્છરોનો પણ વ્યાપ વધી ગયો છે અને દુર્ગંધ આવે છે. કોઈ મોટા રોગનો ભાગ બનશે તો જવાબદાર કોણ, એવા સવાલો પણ ઊભા થાય છે. એક બાજુ સ્વચ્છ ભુજના લખાણ હોય તો બીજી બાજુ આવી ગંદકી. આ ઉપરાંત બહારથી આવતા પ્રવાસીઓ શું વિચારશે, આવું ભુજ છે? આ ગંદકીનું વહેલી તકે નિરાકરણ આવે તેવી લોકોની માંગ ઉઠી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.